vadodara શહેરની એમએસ યુનિવર્સિટીના પૂર્વ વીસી ડોક્ટર વિજય શ્રીવાસ્તવ પર અનેક ગંભીર આક્ષેપો સાથે પત્રકાર પરિષદ યોજવામાં આવી છે. આરટીઆઈમાં માહિતી મળી છે. vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને પ્રવક્તા કપિલ જોશી દ્વારા પત્રકાર પરિષદ યોજી સમગ્ર માહિતી આપવામાં આવી છે. ડોક્ટર વિજય શ્રીવાસ્તવ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એમએસયુ vadodara ના પૂર્વ વાઇસ ચાન્સેલર છે. તેઓની નિમણૂક સમયે તેમની લાયકાત અંગે પ્રશ્નો ઉઠ્યા હતા, જેના કારણે વિવાદ સર્જાયો હતો. આ વિવાદો વચ્ચે ડોક્ટર શ્રીવાસ્તવે તેમના પદ પરથી રાજીનામું આપ્યું હતું. રાજીનામું આપ્યા બાદ પણ તેઓ સત્તાવાર નિવાસસ્થાને રહેતા રહ્યા છે, જે અંગે વિદ્યાર્થીઓ અને સ્થાનિક સાંસદે વિરોધ વ્યક્ત કર્યો છે. સાંસદે તેમને બંગલો ખાલી કરવાની વિનંતી સાથે ઈમેલ પણ લખ્યો છે. સામાન્ય રીતે વાઇસ ચાન્સેલર પદેથી રાજીનામું આપ્યા બાદ સત્તાવાર નિવાસસ્થાન ખાલી કરવામાં આવે છે, પરંતુ ડોક્ટર શ્રીવાસ્તવના મામલે આ પ્રક્રિયા વિલંબિત થઈ છે. આથી એમએસયુના વિદ્યાર્થીઓ અને સ્થાનિક સમાજ દ્વારા આ મુદ્દે સતત ચર્ચા અને વિરોધ થઈ રહ્યા છે. ત્યારે કપિલ જોશી દ્વારા આરટીઆઈ માંગવામાં આવી હતી, જેમાં ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ પૂર્વ વાઇસ ચાન્સેલર એમએસ યુનિવર્સિટીમાં કરેલા ખર્ચ, જેમાં એકવીસ લાખનો ચૂનો લગાવવામાં આવ્યો છે, જેને લઈ સેનેટ મેમ્બર કપિલ જોશી પત્રકાર પરિષદ યોજી સંપૂર્ણ માહિતી આપી હતી.
આમ તો આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી એમએસ યુનિવર્સિટીમાં ગુજરાતની ભાજપ સરકાર દ્વારા જે કોમન એક્ટ નામનો કાળો કાયદો લાવીને આ યુનિવર્સિટીનું સ્ટેટસ, યુનિવર્સિટીનું રેસિડેન્શિયલ કેરેક્ટર, આ બધી યુનિવર્સિટીની જે સ્વાયત્તતા હતી એની પર જે આ લોકોએ હુમલો કર્યો, એ દિવસથી જ નક્કી થઈ ગયું હતું કે આ એમએસ યુનિવર્સિટીનું ભગવાકરણ થઈ ગયું છે અને આ યુનિવર્સિટીમાં ભારતીય જનતા પાર્ટીના કુશાસનની અંદર એમના મળતિયાઓ જે પણ વાઇસ ચાન્સેલર કે જે પણ સત્તા અધિકારીઓ તરીકે નિમણૂક થતી હોય એ તમામ માત્ર અહીંયા આ યુનિવર્સિટીનું સત્યાનાશ કરવા જ આવ્યા છે. અને એનો જીવતો જાગતો પુરાવો ભાઈ શ્રી કપિલે જે આરટીઆઈ કરીને તમને જે વાઇસ ચાન્સેલર હતા પૂર્વ, જે બંગલો ખાલી કરવા પણ તૈયાર નહીં, જાણે એમની વ્યક્તિગત જાગીર હોય, આ યુનિવર્સિટીની પ્રોપર્ટી છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડની દેન આ યુનિવર્સિટીનું તંત્ર આખું ખાડે ગયું છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં. આમ તો vadodaraના સાંસદ હોય કે vadodaraના જે ધારાસભ્યો, જે લોકો એમએસ યુનિવર્સિટીમાં ભણેલા છે, એમએસ યુનિવર્સિટી જે લોકોને ઓળખાણ આપી, એ બધા માત્ર મીડિયામાં કે પેપરમાં સ્ટેટમેન્ટ આપતા હતા, પરંતુ કોઈની એવી છત્રી છાતી નથી કે જે વાઇસ ચાન્સેલર બંગલો ખાલી ના કરે તો તાત્કાલિક પોલીસ કેસ કેમ ના કરાયો? તમે જ્યારે ગેરકાયદેસર દબાણની વાત આવે તો આ ગેરકાયદેસર એમને બંગલો લીધો હતો, બંગલો ખાલી કર્યો નહોતો, તો ત્યારે આ લોકોએ પોલીસ કેસ કેમ ના કર્યો? આ બધા બહુ પ્રશ્નો છે. પરંતુ યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એમના ભવિષ્યનું ત્યારે જ પ્રશ્નાચિહ્ન મુકાઈ ગયો હતો જ્યારે આ કોમન એક્ટ નામનો કાળો કાયદો આવ્યો હતો. આજે જે જાગૃત સેનેટ મેમ્બરો યુનિવર્સિટીમાં હતા, આજે કપિલ જોશી હોય કે અમર ઢોમસે હોય કે નરેન્દ્ર રાવત હોય કે નિકુલ પટેલ હોય, આપ સૌ જાણો છો કે જે કોંગ્રેસના અમારા સેનેટ મેમ્બરો હતા, આ યુનિવર્સિટીની ગરિમાને બચાવવા હંમેશા આ લોકો લડ્યા છે, આંદોલન કરે છે અને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે અમે પણ આ યુનિવર્સિટીના ભૂતપૂર્વ જીએસયુપી તરીકે આ યુનિવર્સિટીમાં ગયા છે. પરંતુ આ યુનિવર્સિટી જે એક શૈક્ષણિક સંસ્થા માત્ર vadodara ગુજરાત રાજ્યમાં નહીં, આખા ભારત દેશમાં, આખા વિશ્વમાં વિખ્યાત, આ યુનિવર્સિટીનું સ્તર જે ઘટી ગયું અને આ લોકોએ જે યુનિવર્સિટીમાં રાજકારણ ચાલુ કર્યું અને જાણી જોઈને એમએસ યુનિવર્સિટીનું નામ ડાઉન કરીને જે ખાનગી યુનિવર્સિટીઓ vadodara શહેરની આજુબાજુ ચાલુ થઈ ગઈ છે, જે લોકો દુકાનો ખોલીને બેઠા છે, એને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મહત્ત્વ મળ્યું છે, માટે એમએસ યુનિવર્સિટીનું નામ બગડ્યું છે. અમે સખત શબ્દોમાં આનો વખોડીએ છીએ અને આવા ભવિષ્યમાં જો ખરેખર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવું કહેતા હોય અને ભાજપની સરકાર એવું કહેતી હોય કે અમારો પારદર્શક વહીવટ છે, તો પારદર્શક વહીવટ હોય તો તમે એક જમાનામાં યુનિવર્સિટીની અંદર જે વાઇસ ચાન્સેલરની નિમણૂક થતી હતી એ નોન પોલિટિકલ લોકો હતા, બિન રાજકીય લોકો હતા. પણ છેલ્લા આ યુનિવર્સિટીમાં જ્યારથી બીજેપી ગુજરાતમાં સત્તામાં આવી ત્યારથી આ યુનિવર્સિટીમાં પોલિટિકલ અપોઇન્ટમેન્ટ શરૂ થઈ ગઈ અને યુનિવર્સિટીનું ભગવાકરણ શરૂ થઈ ગયું.
આખા ગુજરાતમાં, આખા ગુજરાત.
માત્ર એમએસ યુનિવર્સિટી નહીં, એસપી યુનિવર્સિટી હોય કે ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટી, બધી જગ્યાએ આવી સ્થિતિ છે, જેના માટે જવાબદાર આ ભારતીય જનતા પાર્ટીનું કુશાસન છે.
આ લખલૂટ ખર્ચાની તમે.
પહેલી વાત તો સત્તા પર બેઠેલા લોકોને ઉદ્ઘાટન કરવાની બહુ મોટી ટેવ પડી ગયેલી છે. ખોટું પડાવ ઉદ્ઘાટન કરવું. પણ ફાયર એટલે તાત્કાલિક સેવા, લોકોને બચાવવાની સેવા, લોકોની માલ મિલકત બચાવવાની સેવા છે. એની અંદર જવાનોને તકલીફ ના પડે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. બેતાલીસ ડિગ્રીના તાપમાં બેસીને તમે શું બતાડવા માંગો છો ભાઈ? એમની વ્યવસ્થા નહીં કરવાની, એને પૂરતા સાધનો નહીં આપવાના. જે બનેલી ફાયર ઓફિસ હતી એને તોડી નાખી, કોઈના ફાયદા માટે, શહેરના ફાયદા માટે નહીં, કોઈના ફાયદા માટે. અને રાવ કમિશનર આવ્યા હતા, એ તો સત્યાનાશ વાળીને ગયા છે. આ રોડ તોડી નાખ્યું. અલા, સમગ્ર સભામાં ઠરાવ કરવો પડે. દસ વર્ષ ઉપર, ત્રણ વર્ષ કરતાં ઉપર થઈ જાય ને તો ફરતી સમગ્ર સભામાં ઠરાવ કરવો પડે. એવું કશું નહીં, બધી બિલ્ડિંગો તોડીને જતા રહ્યા. હવે કેસ જીતી જીતીને આવે છે, કોર્પોરેશન પૈસા ભરે છે. એક વાત, ફાયર ઓફિસરોને બિલ્ડિંગ તોડી નાખી, તેના માટે પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા કરી, કોઈ જગ્યા આપી નહીં, તોડી નાખી. એટલે ડિક્ટેટરશીપ રીતે જે રીતે કામ કરીને ગયા છે, આજ સુધી મારા ફાયર બ્રિગેડના જવાનો જે એક અંગ કહેવાય કોર્પોરેશનનું, એ બચારા રોડ પર બેતાલીસ ડિગ્રીમાં બેઠેલા હોય તો એ ફાક ખાક તમારી સેવા કરશે? અને ફાયર બ્રિગેડ પર તમે ફાયરનું જ કામ લો છો. શહેરમાં પાણી કોઈના ત્યાં ખૂટે સોસાયટીમાં તો પાણી આપવા જાઓ, ઝૂંપડપટ્ટીમાં ખૂટે તો ત્યાં પાણી આપવા જાઓ, એનઓસી ના કામ કરો. હવે એમાં ભ્રષ્ટાચારોની બૂમો બી પડે છે.
તમે એક કામ કરાવો તો કોઈ નદીમાં ડૂબી જાય તો જાઓ, કૂવામાં ડૂબી જાય તો જાઓ, કોઈ એક્સિડન્ટ થઈ જાય તો જાઓ. તો આ બધું કામ ફાયર બ્રિગેડને ના આપવાનું હોય. ફાયર બ્રિગેડના જવાનો આ શહેરની સુરક્ષા માટે અને આ શહેરની માલ મિલકત બચાવવા માટે જ ફક્ત કામ કરે તેવી વ્યવસ્થા કરો. અને તાપમાં બેતાલીસ ડિગ્રીને ચુમ્માલીસ ડિગ્રીમાં તમે બેસાડી રાખો છો એ બંધ કરો અને તાત્કાલિક એમની વ્યવસ્થા, એમનો હેલ્થ સુરક્ષિત રહે એ પ્રમાણેની વ્યવસ્થા કરો એવી મારી માંગ છે.